જો હવે આપણા અધ્યયન સંપુટના આધારે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. અહીંયા ટેબલ ઉપર ઘણી બધી વસ્તુઓ રાખેલી છે, બરાબર? મીઠાઈનું ખોખું, pen, pencil, sharpener, chalk rubber, ઢાંકણા, પછી મીણીયો કલર, ટમેટું, બટેટું, લીંબુ, બુક, પેન્સિલ, પછી માચીસની ખોખું, પછી વાટકી, ડબ્બી, આવી ઘણી બધી વસ્તુઓ રાખેલી છે, બરાબર? તો આ વસ્તુઓ આમાંથી કઈ કઈ વસ્તુ સરકે છે અને કઈ કઈ વસ્તુ ગબડે છે એ આપણે કહેવાનું છે, બરાબર? હું અહીંયા કરું છું, જો આ વાટકી લઉં છું, બરાબર? અને આ વાટકી જોજો તમે બધા કે શું થાય છે. શું થયું? સરકે છે. પછી આ લીંબુ છે, બરાબર? તો લીંબુ ગબડે, શું કહેવાય? દળદળ દડે ને એને ગબડે કહેવાય. ચાલો, આ છે આપણા નારગેલનું, સરકે છે, બરાબર? ચાલો આવો સામે કુંજભાઈ, આ મૂકો. સાબુનું બોક્સ છે. હવે જોજો સાબુનું બોક્સ શું થાય છે, મૂકો. સરકે છે સાબુનું બોક્સ, બરાબર? ચાલો આ ડબ્બી મૂકો, તમને જેમ ગમે એમ. હા, ગબડે છે. ચાલો મૂકો તો આ ઢાંકણ. સરસ. ચાલો આ ચોક મૂકો, બરાબર છે. ચાલો આ બટેટું મૂકો, ગબડે છે. ચાલો આ પારો મૂકો, મણકો, પારો સરકે છે? હે, શું થયું? ચાલો હવે ઈ મૂકો. લખોટો ધીમેકથી મૂકવાનો બેટા, જો બધાને બતાવીને હરખું ધીમેકથી. ગબડે છે. હાલો આ ચોપડી મૂકો ભાઈ, તમારી નોટબુક ધીમેકથી મૂકજો. શું થયું? સરકે છે. ફૂટપટ્ટી મૂકો ભાઈ. Very good. તો ખ્યાલ આવી ગયો બધાને કે કઈ વસ્તુ સરકે છે, કઈ વસ્તુ ગબડે છે. અમુક વસ્તુ સરકે છે ને ગબડે છે, બરાબર? એવી કઈ વસ્તુ છે કે જે ગબડે છે ને સરકે છે? કોણ કહેશે? ચાલો આવો, એક વસ્તુ એવી મને બતાવો કે જે સરકે છે ને ગબડે છે, બંને કરી બતાવો. હાલો કરો. હા, સરકે છે, પછી ગબડાવો.
જો આ ઢાંકણું દેખાય છે બધાને? આ ઢાંકણું જોજો, અત્યારે શું થયું મને કહેજો. સરકે છે. પણ હવે જો આ ઢાંકણાને આમ મૂકું ને આમ આવી રીતે, તો તો ગબડે છે. શું છે? ચાલો આવો તો શુભમભાઈ, શું મૂકો છો બોલો? મૂકો.
ઢાંકણ. સરકે છે.
હાલો, સરકાયું. હવે હવે ગબડાવો. સરસ, વેરી ગુડ, ક્લેપ કરી દો. ચાલો આવો.
મને જો.
સરકે અને ગબડે એવી એક વસ્તુ લ્યો જયવીરભાઈ. હાલો, હવે સરક્યો સિક્કો, હવે ગબડાવો તો. વેરી ગુડ, ચાલો ક્લેપ કરી દો.